કોઈપણ વ્યક્તિ પોતાના ટાઈમે ઘરે બેઠા આવક મેળવવા માટે આવતીકાલે તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસને રવિવારે બપોરે બે વાગે રોટરી ક્લબના હોલ ખાતે અમારા બિઝનેસ ઓપોર્ચ્યુનિટી વર્કશોપમાં પધારો. આ જાહેર ખબરના સ્ક્રીનશોટ પાડીને આવનારને મફત પ્રવેશ આપવામાં આવશે, તો રૂપિયા કમાવાની અમૂલ્ય તકનો લાભ મેળવો.
વિસનગર શહેરના તમામ વેપારીઓના હિતમાં અને શહેરના આર્થિક વિકાસ માટે સતત પ્રયત્નશીલ અને તમામ વેપારીઓના સાથ, સહયોગ અને સહકારથી બનેલી એવી કોપરસીટી ક્રેડિટ સોસાયટી ફક્ત વીસ માસના ટૂંકા ગાળામાં જ કેપિટલ ચાર કરોડને પાર કરી ગયું છે, જ્યારે કુલ ધિરાણ બે કરોડને પાર થયું છે. કોપરસીટી ગ્રુપ દ્વારા બનેલી ક્રેડિટ સોસાયટી એટલે Copper City Commercial Cooperative Credit Society Limited. Visnagar શહેરના વેપારીઓની આર્થિક સંસ્થા એવી કોપરસીટી ક્રેડિટ સોસાયટીના પ્રમુખ રાજુભાઈ પટેલ અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કીર્તિભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા વિવિધ સંસ્થાઓમાં નોંધ નોંધનીય સેવાઓ આપી રહી છે. કોપર સિટી ક્રેડિટના સભાસદો માટે અકસ્માત મૃત્યુ સહાય યોજના અને કુદરતી મૃત્યુ યોજના પણ બનાવેલ છે, જે સંસ્થાના નીતિ નિયમ પ્રમાણે ચાલે છે. જેમાં તાજેતરમાં સંસ્થાના સભાસદ શ્રી ભરતભાઈ હીરાભાઈ પટેલ, રહેવાસી કડા દરવાજા, વિસનગરનું કુદરતી રીતે બીમારીથી અવસાન થતાં તેમના પુત્રને કિશનભાઈને રૂપિયા એક લાખ પંચોતેર હજારનો ચેક મૃત્યુ સહાય તરીકે અર્પણ કરવામાં આવ્યો હતો. આ અંગે વધુ માહિતી શ્રી કીર્તિભાઈ પટેલે આપી હતી.
Copper City Credit Cooperative Society, જે વિસનગરના સમગ્ર વેપારીઓ માટે કોપર સિટી મર્ચન્ટ એસોસિએશન દ્વારા બનાવવામાં આવી છે. વિસનગરના છોતેર એસોસિએશનના જુદા જુદા ત્રણ હજારથી વધુ વેપારી મિત્રો, એ સિવાય આમ જનતા પણ સભાસદ તરીકે જોડાઈ છે. કોપર સિટી મર્ચન્ટ એસોસિએશન સતત અને સતત વિસનગરની જુદી જુદી સેવાઓ કરી રહ્યું છે. સાથે સાથે ક્રેડિટ સોસાયટી પણ સેવામાં આગે કૂચ કરી રહી છે. સોસાયટી દ્વારા કુદરતી મૃત્યુ સહાય યોજના અને અકસ્માત મૃત્યુ સહાય યોજના એક સ્કીમ ચાલે છે, જેમાં વધુમાં વધુ અકસ્માત અને મૃત્યુ અકસ્માત અને કુદરતી રીતે મૃત્યુ થાય તો જુદી જુદી સહાયો ચૂકવવામાં આવે છે. અકસ્માતે થાય તો કુદરતી સાથેના ફંડ સાથે સાડા પાંચ લાખ જેટલી મૃત્યુ સહાય ચૂકવવાની જોગવાઈ સંસ્થામાં કરેલી છે. તાજેતરમાં ભરતભાઈ હરિભાઈ પટેલ, જેઓ કોમ્પ્યુટરના વેપારી હતા, જેઓનું કુદરતી રીતે મૃત્યુ થયું, તો તેમની ઉંમર પ્રમાણે એક લાખ પંચોતેર હજાર રૂપિયા કુદરતી મૃત્યુ સહાય તેમના દીકરા ભરત ભરતભાઈના દીકરાને ચૂકવવામાં આવી છે. આ રીતે વિવિધ મૃત્યુ સહાયનો શુભારંભ થઈ ગયો છે. આ ઉપરાંત ક્રેડિટ સોસાયટીના ટાર્ગેટો પણ અમે સમગ્ર અમારી જે કારોબારી બોર્ડ ઓફ ડાયરેક્ટરના સહકારથી સર કરી રહ્યા છે. આ આગામી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં બે કરોડ સુધીનું ધિરાણ કરવાનો ટાર્ગેટ હતો, પણ અગિયાર બારમા મહિનામાં જ આ ટાર્ગેટ પૂર્ણ કરી દીધો છે. તેમજ ચાર કરોડ સુધીનો વર્કિંગ કેપિટલનો ટાર્ગેટ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી હતો, જે બારમા મહિનામાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ આ ચાર કરોડથી વધુ ટર્નઓવર કરતી સંસ્થા બની ગઈ છે. હજુ પણ અમે વધુમાં વધુ ટાર્ગેટ કરવાના લક્ષ્ય રાખી રહ્યા છીએ.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.